વડોદરા નજીક આવેલી પોર જીઆઈડીસીમાં હિન્દુસ્તાન ફાઇબર ગ્લાસ ફેક્ટરીમાં ગઈકાલ મોડી રાત્રે ભીષણ આગ લાગી હતી. વડોદરા નજીક આવેલી પોર જીઆઈડીસીમાં હિન્દુસ્તાન ફાઇબર ગ્લાસમાં કોઈ કારણસર અચાનક આગે દેખા દીધી હતી, તો કંપનીમાં પીઓપી ફાઇબરનું મટીરીયલ હોવાને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. તો આ બનાવની જાણ વડોદરા ફાયર વિભાગને થતાં તાત્કાલિક ત્રણ ફાયર ફાઇટર અને કર્મચારીઓની ટીમને લઈને મકરપુરા ફાયર બ્રિગેડના સ્ટેશન ઓફિસર નિકુંજ આઝાદ સ્થળ પર પહોંચી જઈ આગ બુઝવવાની કામગીરી શરૂ કરી હતી. વડોદરા ફાયર બ્રિગેડે સતત બે કલાક સુધી આગ બુઝવવા માટે જરૂરી કાર્યવાહી કરી હતી, જે બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જો કે ભીષણ આગને કારણે લાખો રૂપિયાનું નુકસાન થયાનો અંદાજ હાલ લગાવવામાં આવી રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.